હેલો, હું ચંદ્રિકા રાજપૂત Shree Gopinath Kitchenમાં આપનું સ્વાગત કરું છું. આજની મારી રેસીપી છે મારા ભાભીએ બનાવેલા ઢોકળાની. તો એમણે એટલા સરસ ઢોકળા બનાવે છે કે આ રેસીપી મને આપની સાથે શેર કરવાનું મન થયું. ઢોકળા દરેકના ઘરે બનતા હોય છે, પણ આ રીત મને હું બનાવું છું એના કરતાં અલગ લાગી, એટલે આ રેસીપી હું આપની સાથે શેર કરું છું. તો એના માટે એમણે ઢોકળાનું પહેલેથી જ દળાવીને રાખ્યું હતું. એમાં ચોખા, ચણા દાળ અને તુવેર દાળ, આ ત્રણ વસ્તુ લઈ અને દળાવીને તૈયાર રાખ્યું હતું. એમાંથી જોઈતા પ્રમાણમાં એમણે લોટ લઈ લીધો. હવે આમાં એ ત્રણ ચમચી જેટલી ચણા દાળ ઉમેરી રહ્યા છે અને બે ચમચી જેટલી મેથી. તો આ બે વસ્તુ એમણે ઉમેરી, એનાથી આ ઢોકળામાં જ્યારે આ આથો આવી જાય ત્યાં સુધીમાં ફૂલી જાય છે અને બહુ આનો સરસ ટેસ્ટ લાગે છે. અને મેથી ખાવા માટે આમ આપણે ઢોકળામાં આવી રીતે નાખી દઈએ તો ખાવાની એ વખતે મજા પણ આવે છે, એની કડવાશ જતી રહે છે અને શરીર માટે પણ સારી. આમાં એમણે અત્યારે એમણે થોડું મીઠું ઉમેર્યું એટલે જલ્દી આથો આવી જાય એના માટે, અને થોડી હળદર. હળદર ઉમેરવાથી કલર સારો આવે એટલે એમણે અત્યારથી જ હળદર ઉમેરી દીધી છે. અને હવે આ ખાટી છાશ લઈ ઢોકળાના લોટમાં ઉમેરી અને ઢોકળાનું મિશ્રણ તૈયાર કરી લેશે. અને આ મિશ્રણ એ કેવું રાખે છે એ આપણે જોઈએ. અને આ એમણે જો હળદર, મીઠું, ચણા દાળ, મેથી એ બધું એમણે ઉમેર્યું. આવું હું તો નથી ઉમેરતી, એટલે મને આ રીત થોડી અલગ લાગી, એટલે મને થયું કે આ રેસીપી હું આપની સાથે શેર કરું. હવે ઢોકળા તો આપણા દરેકના ઘરમાં બનતા હોય છે, પણ ઘણા લોકો ઢોકળા બનાવવામાં બહુ માસ્ટર હોય છે, એમના ઢોકળા બહુ સરસ બનતા હોય છે. અને મારી બા છે એ પણ બહુ મસ્ત ઢોકળા બનાવે છે, એની રેસીપી પણ હું આપની સાથે શેર કરીશ. હવે એમણે જોઈતા પ્રમાણમાં ખાટી છાશ લઈ અને આવું બેટર એમણે તૈયાર કરી દીધું છે. બેટરની કન્સિસ્ટન્સી આવી રાખીએ એટલે ઢોકળા એકદમ સરસ મજાના પોચા બનતા હોય છે. એટલે ઢોકળાનું બેટર આવું જ રાખવાનું. અને જો જરૂર લાગે તો પાછળથી પણ આપણે છાશ કે એ વધારે ખાટું હોય તો પાણી પણ ઉમેરીને પાતળું કરી શકાય, પણ પાતળું બેટર રાખીએ તો ઢોકળા સરસ ફૂલે. હવે અહીંયા આ આથો આવી ગયો છે, જો સરસ મજાનો આથો આવી ગયો છે. અને આથો આવે તો જ ઢોકળા ખાવાની મજા આવે, અને છાશ આપણે ખાટી લીધી હોય તો જ ઢોકળા સારા લાગે, કારણ કે આપણે હજી આમાં સોડા નાખશું એટલે જો ખટાશ હશે એ પણ ઓછી થઈ જતી હોય છે. એટલે આ બેટર આપણે ટેસ્ટ કરીએ ત્યારે ખાટું લાગવું જોઈએ. અને હવે આમાં ઉમેરવા માટે એમણે આદું, મરચાં, લીમડો અને લીલા ધાણા આ બધું તૈયાર કરી લીધું છે. અને આ સિંગદાણા લીધા છે એમણે ત્રણ ચાર ચમચી જેટલા, એને અધકચરા ખાંડીને આ જે ઢોકળાનું મિશ્રણ છે એમાં એ એડ કરી દેશે.
અને હવે આદું અને મરચાં એની પણ એ પેસ્ટ બનાવી રહ્યા છે. હવે આ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે, એને પણ આમાં ઉમેરી દેશે. હવે જો તમે લસણવાળા ઢોકળા ખાવા ઈચ્છતા હોય તો આમાં થોડી લસણની પેસ્ટ પણ ઉમેરી દેવાની. હવે આમાં મીઠો લીમડો એમણે એડ કરી દીધો છે. અને હવે જે મસાલા બીજા આપણે કરવાના છે એમાં એમણે મરચું પાવડર, ધાણા જીરું અને મીઠું, થોડું મીઠું પહેલાં ઉમેર્યું છે એટલે અત્યારે જોઈતા પ્રમાણમાં જ ઉમેરશે. અને બે ચમચી જેટલી ખાંડ અને ત્રણ ચમચી જેટલું સિંગ તેલ અને એક ચમચી જેટલા તલ ઉમેર્યા છે. હવે આ બધું જ એ સારી રીતે મિક્સ કરી રહ્યા છે. તમે જ્યારે ઢોકળા બનાવો ત્યારે આટલી જ વસ્તુ ઉમેરો છો કે આના સિવાય બીજી ઉમેરો છો એ મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. હવે અહીંયા બારીક સમારેલા લીલા ધાણા ઉમેરી રહ્યા છે અને એક બાજુ ગેસ પર એમણે સ્ટીમરમાં પાણી લઈ અને પાણી ઉકળવા માટે રાખી દીધું છે. પ્લેટને પણ તેલવાળી કરી અને સ્ટીમરમાં રાખી દીધી છે અને થોડું બેટર લઈ એક બીજા વાસણમાં લઈ અને આમાં સોડા ઉમેરશે અને પછી સોડા ઉમેરી એકદમ ફેટશે એટલે એકદમ એમાં બબલ્સ આવશે અને ઢોકળા એકદમ સરસ મજાના પોચા થશે. તો આપણે જેટલા પ્રમાણમાં થાળીમાં સમાય એટલું જ બેટર લઈ અને સોડા ઉમેરી અને ઢોકળા આવી રીતે બનાવીએ તો આપણા ઢોકળા એકદમ સરસ પોચા બનતા હોય છે. આપણે એકસાથે સોડા બધું જે બટર કર્યું છે તૈયાર એમાં નથી ઉમેરવાના, પણ આવી રીતે કરીએ તો આપણને સારું રિઝલ્ટ મળે છે. હવે આ ગરમ થયેલી પ્લેટમાં એમણે ઢોકળાનું બેટર રેડી દીધું છે અને એના પર આ લાલ મરચું સ્પ્રિંકલ કરી દેશે એટલે આમ દેખાવમાં ઢોકળા બહુ સરસ લાગે. હવે આ સ્ટીમરને ઢાંકી ગેસની ફ્લેમ હાઈ રાખી સાતથી આઠ મિનિટ રહેવા દીધું. એટલી વારમાં તો ઢોકળા સરસ મજાના થઈ ગયા, કારણ કે સ્ટીમરમાં બહુ વાર નથી લાગતી હોતી. આપણે જો મોટું તપેલું હોય અને એમાં ઢોકળા કરીએ તો થોડો વધારે સમય ગેસ પર એને રાખવું પડતું હોય છે, પણ આ સ્ટીમરમાં બહુ ઝડપથી થઈ જતા હોય છે. તો સાત આઠ મિનિટમાં ઢોકળા તૈયાર થઈ ગયા અને એક બાજુ એ જ બેટરથી એમણે થોડો હાંડવો પણ બનાવી લીધો. ઘરમાં ઘણાને હાંડવો ભાવતો હોય છે અને ઘણાને ઢોકળા, તો આ બંને વસ્તુ એક જ બેટરમાંથી બની જતું હોય છે, તો આવી રીતે બનાવી દેતા હોય છે. અહીંયા ઢોકળા થઈ ગયા છે. હવે આની પર તેલ લગાવી દેશે એટલે ઉપરનું પડ કડક ના થઈ જાય, એટલે આવી રીતે તેલ લગાવી અને આ પ્લેટ ઠંડી થાય ત્યાં સુધી રહેવા દેશે અને ઠંડુ થાય પછી જ આમાં કટ લગાવશે.
હવે ઢોકળા ઠંડા થઈ ગયા છે તો કટ લગાવી રહ્યા છે. આપણા દરેક ગુજરાતીઓના ઘરમાં આ ઢોકળા તો અવારનવાર બનતા હોય છે. આમાં કોઈ વાર તહેવાર કે સિઝનની જરૂરત નથી હોતી અને આવું દળાવેલું જ રાખે તૈયાર ઢોકળાનું તો ફટાફટ બની જતા હોય છે. ઘણી વખત તો ઘરમાં ખાટી છાશ ભેગી થઈ હોય ત્યારે મન થઈ જાય તો પલાળી અને સાત આઠ કલાક પછી આથો આવી જાય એટલે આપણે ઢોકળા તૈયાર થઈ જતા હોય છે. અહીંયા ઢોકળા સિંગતેલ સાથે સર્વ કર્યા છે. આ ઢોકળા ચા સાથે ખાવાની પણ ખૂબ મજા આવતી હોય છે. જો તમને મારા ભાભીની આ ઢોકળાની રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે.